તો કેમ ડુંગર ઉપર અહીંયા રાત રહેવાતી નથી? કેમ અહીંયા માતાજીના બે મુખ છે ચોટીલાના ડુંગર ઉપર? તો ચાલો આ બધી વાતોને આપણે જાણીએ અને અહીંનો ઇતિહાસ તમને જણાવું. તો એ પહેલાં ચાઉનમાં લખી નાખજો જય. તો ચાલો અહીંની વાતોને આપણે જાણીએ. તો હજારો વર્ષ પહેલાં અહીંયા ચંડ અને મૂળ નામના બે રાક્ષસ રહેતા હતા. અહીંના અને બીજા આજુબાજુના ગામડાઓમાં બહુ એનો ત્રાસ હતો. એ ત્રાસથી બચવા માટે લોકોએ અને ઋષિમુનિઓએ યાજ્ય શક્તિની આરાધના કરી. યાજ્ય આરાધના શક્તિ પ્રગટ થયા. એ બે રાક્ષસોનું વધ કરવા માટે આરાધના શક્તિ વધ થયા. એવા યાજ્ય શક્તિ રાક્ષસ એટલે કે ચંડ મૂળ નામના બે રાક્ષસોનું વધ કરે છે, એટલે જ અહીંયા ચામુંડમાં નામ પડ્યું છે. જ્યાં ચંડ મૂળ નામનો રાક્ષસોનો વધ કર્યો એ જ ડુંગર ઉપર માતાજી અત્યારે બિરાજમાન છે. આજે પણ ચામુંડા માતાજીના પરચા હાજરા હજુર છે. 64 જોગડિયું તાંત્રિક દેવીઓના મુખ્ય ગણાય છે ચામુંડમાં. કેટલાને પણ દીકરા આપ્યા એનો પુરાવા છે. એમ કહેવાય છે કે ચોટીલાના ડુંગર ઉપર માં ચામુંડ હાજરા હજુર બેઠી છે માં. અને એમ કહેવાય છે કે આ દેવી તાંત્રિકની દેવી છે. જો કોઈ તમારા ઉપર મેલું કે કોઈ પણ જો કોઈ તમને હેરાન કરતું હોય તો આ દેવીના સ્મરણ કરવાથી દુઃખ દૂર થાય છે. અહીંયા એક એવો દિવસ નહીં ગયો હોય કે પબ્લિક એની માનતા લઈ કે એટલે કોઈ પણ આવે છે અને દરરોજની માટે પબ્લિક હજારોની સંખ્યામાં હોય છે. ચામુંડ માનું વાહન સિંહ છે. તો અહીંયા સિંહ રાતે માતાજીની સેવામાં આવે છે અને અહીંયા રાતે મંદિર બંધ કરી દેવામાં છે સાંજની આરતી લીયા બાદ. એટલે અહીંયા ડુંગર ઉપર કોઈ રહી શકતું નથી, કેમ કે ખુદ પૂજારી આરતી કરીને નીચે વી આવે છે. અહીંયા ચંડ અને મૂળ નામના રાક્ષસોનું વધ કર્યા બાદ એટલે જ ચામુંડમાનું નામ અહીંયા ચંડી ચામુંડા માતાજી પડ્યું છે. માતાજી ક્રોધની દેવી છે, એટલે અહીંયા માતાજી યુદ્ધની દેવી તરીકે પણ ઓળખાય છે માં ચામુંડામાં. અને આ ઇતિહાસનો વિડીયો કેવો લાગ્યો પસંદ આવે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય સાઉન્ડમાં લખવાનું ભૂલતા નહીં. બાકી ભૂલચૂક સીએ માફ કરી દેજો. જય મા સાઉન્ડ.